તો ગાઈઝ, ગુડ એન્ડ મોર્નિંગ. તો સવારના 11 વાગે આપણો Vlog સ્ટાર્ટ કરો છો. જલ્દીથી આપણે જવું છે ડિપાર્ટમેન્ટ, જઈને થોડા ઘણું ભણીશો. જો તમા અમારો ક્લાસ ચાલુ છે, તમને અમારા ક્લાસ બતાવશો, નકા પછી જતા રહેશો લાઇબ્રેરી. અને આ હોમાં ભાઈ નોખે તેલ, માથાની આખે આખી પથારે ફેરવી નાખી છે. કોઈ નહીં, માથું તો વાળ તો બચારા કોઈ કહેવાના નથી. તો જલ્દીથી આપણે ડિપાર્ટમેન્ટ જઈએ અને તમને મળીએ. તો સુધી બાય બાય, ટાટા. ના દાતા નહીં, સબસ્ક્રાઈબ કરી દાદો. તો ગાઈસ, ઘણા દિવસ પછી મોને મિત્ર આયા ગાર્ડનમાં. આલા દાડાથી ડાયરેક્ટ કેન્ટીન જાતા ને ચા પીવા જતા. તો તમે દેખો, ગાર્ડનમાં કેટલા લોકો બેઠા. બધા બચારા વાંચવા આવે, પછી નાસ્તો કરવા આવી જાય બધા ફ્રેન્ડ લોકો હારે હારે. આપણે ભાઈ ભેગા આવી જા. આમાં ડબ્બો છે, અમે હંતાડીને થાય છે તો નેકળ મારો ભાઈ. હા, પાછળ દેખો, સૂર્ય નમસ્કારના આખા આખા સ્ટેપ રા દેખો. ઠીક, 1 2 3 એમ કરીને 12 કે કેટલા આવે મને ખબર નહીં, બાકી તમને ખબર હોય તો કે. તો ગાઈસ, ભીડ કેટલી દેખો ખાલી તમે અહીંયા. શું છે આપણે દેખીએ, મને તો ખબર નહીં, દેખીએ. અહીંયા મારા ખ્યાલથી સાડીઓની માર્કેટ લાગી. દેખો, યુનિક યુનિક સાડીઓ છે. દેખો, બીજી પણ લેડીઝનો બધે બધો કપડાઓ છે. દેખો ખાલી, કેટલી કેટલી લેડીઝો ખરીદવા આવે. તો ભાઈ, જો આ આગ લગાવે હરો ભાઈ બન નોમ આવશે બધાનું ભાઈ. આ દોસ્તાર મળે એક મારે મારે ત્યાર એનો બર્થડે છે એટલે. આજ સવાર સવારમાં આપણો વિડીયો બગડાવે. હાલો, બસ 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 કરાશે. બધાનો કૂતરો આપણા છે પારેવ. હાય પારેવડા, કેમ છો?
ગાઈસ, વિડીયો બનાવી દો.
ભીડ દેખો ખાલી, કેટલા છોકરા. કોલેજ ચાલુ છે એટલે. પાછળ દેખાય ઈ છે ગુજરાત યુનિવર્સિટીનું હેલ્થ સેન્ટર, તમે દેખી લો. તો ગાઈઝ, આપણે આવ્યા છે યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં. ગ્રાઉન્ડની અંદર રનિંગને કોમ્પિટિશન ચાલુ છે, તો આપણે જલ્દીથી એમનો વીડિયો બનાવશું. જલ્દીથી જઈએ ગ્રાઉન્ડની અંદર. ગ્રાઉન્ડની અંદર જઈને દેખીએ કે લોકો કેટલા છોકરાઓ છે. તો આપણે બધો આખો વીડિયો બનાવશું. તમને મજા આવે તો લાઈક, ફોલો એન્ડ શેર કરી નાખજો. અને આપણે જઈએ હવે, ચલો મળીએ. ગાઈઝ, આ છે યુનિવર્સિટીનું ગ્રાઉન્ડ. તમે ખાલી પબ્લિક દેખો, કેટલી પબ્લિક છે, છોકરાઓ કેટલા છે. સામે આપણી આન બાન ને શાન દેખો ગાઈસ. ગાઈસ, કૂદે ભાઈ બંધ.
કૂદી ગયો આરામથી.
आराम से कूद गया ये तो, और 5 में कूद जाए।
હા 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 હજી ઉપર મારા ખ્યાલથી લગાવશે ગાઈસ. ગાઈસ, આપણને એનું નામ તો આવડતું નતું, તો આપણે ઊંચી ગુજ નામ આપી દીધું. તમને ખબર હોય તો એને કોઈ અલગ રીતે કહેતા હોય તો કોમેન્ટ કરજો, બાકી આપણને તો નહીં ખબર. તો જલ્દીથી જઈએ પેલી સાઈડ, રનિંગની બી કોમ્પિટિશન છે, જઈએ. ગાઈઝ, આપણે ફાઇનલી ખબર પડી ગઈ છે, આનું નામ વાંસકૂદ છે. તો ગાઈઝ, બહેનોની 400 મીટરની રનિંગ ચાલુ છે. આવે બધી બહેનો. પહેલા નંબરે મારા ખ્યાલથી આ બેન આવે એ છે. વિડીયો મસ્ત બનાવીએ. નાઈસ. બધી બધી બાજુ દેખો, કોમ્પિટિટર બધા ઊભા એટલા છે રનિંગ માટે, બીજી કોઈ ગેમો છે એના માટે. આપણે દેખીએ તો કોમ્પિટિશન કઈ કઈ ચાલુ છે, હવે પછી જઈએ. મજા તો આવે રહી ગઈ. જો, અહીંયાથી ચાલુ છે કોમ્પિટિશન. કોમ્પિટિશન ચાલુ છે. ચેરસઅપ કરતા બધા લોકો દેખ. ખીચો બસ, લાવો સ્પીડ. ગાઈસ, ફાઉલ થઈ ગયા.
અરે, આ તો સારું છે. પેલી 200 મીટરમાં જે છોકરાનું ફાઉલ થયું ને, તો એને તો નીકાળી દીધો તરત જ, પહેલામાં જ.
ગાઈસ, તો રનિંગ બીજી કરવા આવો ને તો બહુ ધ્યાન રાખવું, કારણ કે ફાઉલ થયો ને તો
હા, એકદમથી ઊભું નહીં થઈ જવાનું, નહીં તો ફાઉલ થઈ જશે.
ફાઉલ થાય એટલે ગયા. સાચી વાત ને?
હા, પછી બહાર નીકાળી દે છે, હા.
ગાઈસ, બે છોકરીની અંદર ચાલે, હવે કોણ નંબર કેનો આવે.
અરે રે યાર.
અરે
ચાલ ચાલ રિંકુ, ચાલ, જલ્દી જલ્દી ચાલ.
ગાઈસ, ચેરિયપ કરે દેખો આ લોકો.
જલ્દી જલ્દી.
Third number. Guys, આ બધાની બેગો પડ્યા, દેખો ખાલી કેટલા કેટલા બેગો કોમ્પિટિટરોના બધાના બેગો દેખો ખાલી. ગાઈસ, દેખો ખાલી ક્લાસિકો રનિંગ માટે કેટલી ભીડ લાગી દેખો ખાલી. છોકરા છોકરા હે બધા અહીંયા. રિલે ગેમ સ્ટાર્ટ થાય છે હવે. દેખો તમે ખાલી છોકરાઓ જોડાઈ ગયા બધા. ઓ ભાઈ ભાઈ, રિલે ગેમ ચાલુ. ગાઈસ, પાછળ રિલે ચાલુ છે, દેખો ખાલી શું થાય છે.
ચલ ચલ, well done Bhati, well done, well done, well done. ચલ, ખેંચ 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 ખેંચ.
જો આપણે આવી જાય હનુમાન દાદાના મંદિરે, જલ્દીથી દર્શન કરશો પછી મળીએ. ફાઇનલી આપણે હવે આવી ગયા છો રૂમે રોહરા. તો અત્યારે Vlog કરીએ સમાપ્ત. નાના બી ચુટકુલો જેવા દાયરા દેખો ખાલી. ચલો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.